વાયરલેસ માઇકની જાણકારી, તે પણ ગુજરાતીમાં. હા, જો તમારે નવું માઇક લેવું છે તો આ વિડીયોમાં હું બેસ્ટ વાયરલેસ માઇક બતાવવાનો છું, તે પણ માત્ર પાંચસો રૂપિયા ચાલુ થાય છે અને બે હજાર રૂપિયાના બજેટ સુધી રહેવાના છે. વિડીયોમાં બતાવેલા તમામ માઇક સીધા પ્લગ એન્ડ પ્લે છે અને બધા જ માઇકની રેન્જ ઓછામાં ઓછી સાઠ ફૂટ સુધીની તો રહેવાની જ છે. જેથી તમે તમારા બજેટમાં એક સારું માઇક લેવા માંગતા હોય તો વિડીયો પૂરો દેખજો, તમારા પૈસા બિલકુલ વેસ્ટ નહીં થાય. આપણા લિસ્ટનું પહેલું માઇક છે બીટ્રોન કંપનીનું, જેનો ભાવ છે પાંચસો રૂપિયા. આમાં તમને એક માઇક અને એક રિસીવર મળશે. બંનેમાં ઇનબિલ્ટ બેટરી આપેલી છે, જેનું બેકઅપ આઠ કલાક રહેવાનું છે. આ માઇક આઈફોન અને એન્ડ્રોઈડ બંને સાથે કનેક્ટ થઈ જાય છે અને રિવ્યૂ પણ સાત હજારથી ઉપર છે, જેમાં સિત્તેર ટકા સારા છે. પાંચસો રૂપિયાના બજેટમાં આ એક બેસ્ટ માઇક છે. ત્યારબાદ છે ફ્યુરી કંપનીનું કે એટ વાયરલેસ માઇક. આની ડિટેલ્સ પણ આગળના માઇક જેવી સેમ ટુ સેમ છે, પણ આ માઇકને તમે લેપટોપ કે પીસીમાં કનેક્ટ કરીને વાપરી શકો છો. જો તમારી પાસે લેપટોપ કે પીસી હોય તો તમે આને ચોક્કસ લઈ શકો છો. આનો ભાવ પણ પાંચસો રૂપિયા જ છે. ત્યારબાદ છસો રૂપિયાના બજેટમાં પેટ્રોનિક્સ કંપની તરફથી આવે છે ડેશ સેવન, પણ આ માઇક હું તમને રેકમેન્ડ નથી કરતો, કારણ કે આના રિવ્યૂ પણ સારા નથી અને વોઇસ ક્વોલિટી પણ બેકાર છે. તો તમે તમારું બજેટ થોડું વધારીને વેલામેક્સ કંપનીનું આ માઇક લઈ શકો છો, જેમાં બે મોડલ આવે છે. એક મોડલમાં તમને એક માઇક અને એક રિસીવર મળશે, જેનો ભાવ છે સાતસો રૂપિયા, અને બીજું એક મોડલ છે જેની અંદર બે માઇક અને એક રિસીવર મળશે, જેનો ભાવ છે નવસો સિત્તેર રૂપિયા. આ માઇકમાં તમને નોઇસ રિડ્યુસિંગના ફીચર્સ પણ મળી જાય છે, જેના કારણે આની વોઇસ ક્વોલિટી પણ સારી થઈ જાય છે. જો તમારે બે માઇક જોઈએ તો તમે આને ચોક્કસ લઈ શકો છો. ત્રણસો કરતાં વધારે આના રેટિંગ છે અને વોઇસ ક્વોલિટી પણ સારી છે. ત્યારબાદ છે ગ્રીનારો કંપનીનું એસ ઇલેવન. આનો ભાવ છે અગિયારસો નેવું રૂપિયા. આમાં તમને બે માઇક અને એક રિસીવર મળશે. આ માઇક પણ હું તમને સજેસ્ટ નથી કરતો, કેમ કે આની વોઇસ ક્વોલિટી એકદમ બકવાસ છે. તો તમે તમારું બજેટ સો રૂપિયા વધારીને વેલોમેક્સ કંપનીનું આ માઇક લઈ શકો છો, જેનો ભાવ છે તેરસો રૂપિયા. આમાં તમને બે માઇક અને એક રિસીવર મળશે, જેમાં તમને નોઇસ કેન્સલિંગ અને રિવર્બ મોડ બંને મળવાનું છે. આ માઇકનું નોઇસ કેન્સલિંગ સારું કામ કરે છે અને આમાં તમને ડિસ્પ્લે પણ મળવાની છે, જેમાં તમને માઇકની બેટરી જોઈ શકો છો અને બેટરી ચાર્જની સાથે પણ આ કામ કરે છે. તેરસોના બજેટમાં આ એક બેસ્ટ માઇક છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે લઈ શકો છો. ત્યારબાદ પંદરસોના બજેટમાં હાઇડ્રેન કંપનીનું એચ વાય માઇક ટુ છે, જે ખરેખર સારી ચોઈસ છે. આમાં તમને બે માઇક અને એક રિસીવર મળશે, જોડે જોડે ચાર્જિંગ કેસ પણ મળવાનું છે, જેનું બેકઅપ ચાલીસ કલાક સુધી રહેવાનું છે અને આમાં પણ તમને નોઇઝ કેન્સલિંગ અને રિવર્બ મોડ મળી જાય છે. માઇક અને રિસીવર બંનેમાં તમને ડેડિકેટેડ ડિસ્પ્લે મળે છે અને માઇક અને કેસ બંનેની બિલ્ડ ક્વોલિટી ટોપ નોચ છે. પંદરસોના બજેટમાં આ એક બેસ્ટ ચોઈસ છે. ત્યારબાદ છે ગ્રીનારો કંપનીનું થ્રી ઇન વન માઇક. આની પ્રાઇસ પણ ઓલમોસ્ટ ઓલમોસ્ટ બે હજાર રૂપિયા છે. આ પણ એક સારું માઇક છે, પણ આની સાથે આપણને ચાર્જિંગ કેસ નથી મળતો, એટલે મને પર્સનલી નથી ગમતું, કેમ કે બે હજાર રૂપિયામાં એટલીસ્ટ ચાર્જિંગ કેસ તો આપણને મળવું જ જોઈએ. એટલે આ જ બજેટમાં આવે છે વુક કંપનીનું યુટેક્શન વાયરલેસ માઇક્રોફોન, જેમાં તમને માઇક સાથે ચાર્જિંગ કેસ પણ મળવાનું છે અને માઇક અને રિસીવર બંનેમાં તમને ડેડિકેટેડ ડિસ્પ્લે અને નોઇઝ કેન્સલિંગ તેમજ રિવર્બ મોડ પણ આપેલો છે. આની બેટરી લાઈફ અને બિલ્ડ ક્વોલિટી બંને સારી છે.
બે હજારના બજેટમાં આ એક બેસ્ટ ઓપ્શન રહી શકે છે. તો ફ્રેન્ડ્સ, બે હજાર રૂપિયાના બજેટમાં તમને ઘણા બધા વાયરલેસ માઇક મળી જશે, પણ વિડીયોમાં બતાવેલા માઇક એક સારું ઓપ્શન રહી શકે છે, કેમ કે તેમાં સારા ફીચર્સ અને વોઇસ ક્વોલિટી પણ સારી રહેવાની છે. જે ખરાબ હતા એ તે પણ મેં તમને બતાવી દીધા છે. બધાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે લઈ શકો છો. અને જો તમારે એક નવું હીટર લેવું છે તો મારો આ વિડીયો જોઈ લો, તમારા બધા જ ડાઉટ ક્લિયર થઈ જશે. જય હિન્દ, જય ગુજરાત.